નમસ્કાર, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. Good evening, જય માતાજી મિત્રો. નવા મિત્રો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો. જય માતાજી. મકવાણા મુન્નાભાઈ, આવો આવો. બીજા નંબરની લાઈક ડન. કેમ છો મુન્નાભાઈ? જય માતાજી, જય માતાજી, જય માં જહું. ખૂબ ખૂબ આભાર અમારી લાઈવમાં જોડાવા બદલ મુન્નાભાઈ. બાપા સીતારામ, બાપા સીતારામ, બગદાણાવાળા બાપા સીતારામ. કેમ છો મુન્નાભાઈ? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ આભાર તમારો અમારી લાઈવમાં જોડાવા બદલ. કેમ છો મુન્નાભાઈ? બીજું એકદમ મજામાં મારા વાલા, તમે કેમ છો ભાઈ? બસ માં જહું માતાજીની દયા, તમારા બાપા સીતારામની દયા. તમારા લાઈવમાં અમે જોડાઈએ છીએ મુન્નાભાઈ. શું કરો છો હાલમાં કામકાજમાં?
આભાર ના હોય વાલા. ના ના, મિત્રોનો આભાર માનવો પડે. આપણી લાઈવમાં આવે એમનો આભાર માનવો પડે મુન્નાભાઈ. બોલો. એક તો એકા બીજને બીજાને સપોર્ટ કરીએ તો ચાલશે. સાચી વાત છે. તમે સવારમાં લાઈવ હોવ છો મુન્નાભાઈ? બસ નવરો થઈને ઘરે આવ્યો. કેમ, ક્યાં ગયા હતા મુન્નાભાઈ? જોબ કરો, શું કરો તમે હાલમાં? ખૂબ સરસ, સપોર્ટ સપોર્ટ, ખૂબ સરસ. માં જહુ માતાજી તમને ખુશ રાખે એવી અમારી દિલથી પ્રાર્થના. સપોર્ટ સપોર્ટ, ખૂબ ખૂબ આભાર. સવારે પણ સાત વાગે લાઈવ, સાંજે પણ સાત વાગે. બરાબર બરાબર. એટલે તમે શું કરો કામકાજમાં? ખેતી કરો કે જોબ કરો? ના ભાઈ, મજૂરી કરું છું મારા વાલા ખેતરમાં. આ મજૂરી તો હું એ કરું છું, ખેતરમાં જ કરીએ છીએ અમે પણ મુન્નાભાઈ. તમે પોતાની જમીન હ તમારી કે છૂટક મજૂરી કરો? સપોર્ટ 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 મુન્નાભાઈ, ખૂબ સરસ. જય માતાજી, જય માં જહો. ખૂબ આભાર તમારો મુન્નાભાઈ.
મુન્નાભાઈ, તમારો ચેનલ કેટલે કામકાજ આવ્યું? કેટલા સબસ્ક્રાઈબર તમારા? લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. ત્રણ લાઈક થવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. ભાગમાં રાખવું ખેતરમાં, બરાબર. કયા ભાગે વાવો? ચોથા ભાગે કે પાંચમા ભાગે? ખૂબ સરસ, ખૂબ સરસ. નવા મિત્રો કોમેન્ટ કરતા રહેજો. લાઈક ના કરી હોય તો લાઈક કરી દોજો.
શું કરો?
લાઈવ.
બતાડો.
જય માતાજી.
મને લો આજ અંદર. મને લો આજ અંદર.
ટાઇટલ કાલ કાલ ટાઇટલમાં. ના ના, કાલ ટાઇટલ જોડું ને. જય માતાજી. સાતસો ચૌદ થયા છે ભાઈ સબસ્ક્રાઈબર, બરાબર. મારા સાતસો ને ચાલીસ જેવા થયા. તમે વિડીયો બ્લોગ બનાવો કે short માં જ મૂકો? વોચ ટાઈમ કેટલો થયો તમારો મુન્નાભાઈ? સપોર્ટ સપોર્ટ, ખૂબ ખૂબ આભાર મુન્નાભાઈ તમારો. જય માતાજી. ખૂબ સરસ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ચોથા ભાગે, બરાબર બરાબર, સરસ સરસ. ચોથા ભાગે સારું એમ વવાય, જમીન વવાય ચોથા ભાગે. સપોર્ટ સપોર્ટ, ખૂબ સરસ.
Support support. માં જહુમાં તમારી મજૂરીમાં સફળ મેળવે, સારી ખેતી એવી થાય એવી અમારી જહુમાને પ્રાર્થના છે. મુન્નાભાઈ, ભગવાન દ્વારકાવાળો તમને ઘણું આપે. નવા મિત્રો હોય તો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી. લાઈક કરતા રહેજો. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો.
અને બતાવો.
ત્રણ લાઈક થઈ,
તો તમે નહીં
એક તો મેં જાતે કરી
જાતે કરાય.
આયરા મોબાઈલમાં. આવો આવો, welcome. નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. કોમેન્ટ કરો, જય મા જહું. લાઈક કરી દેજો, ના કરી હોય લાઈક કરતા રહો અને કોમેન્ટ કરો. જય માતાજી. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.
લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી. હવે મિત્રો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ચેનલને. જય માતાજી, જય માં જહુ. મારે કણ આવવું પડે ભાઈ, ઓમ રાખવો પડે ભાઈ.
મને માથે તો ઓઢવા દો. બતાવો હવે.
લાઈક કરતા રહેજો. જય માતાજી, જય માં જહુ.
ના સંભળાય.
સંભળાય તો ખરું જ ને.
એવું.
હમ સારું બતાવું.
બતાવો તે બતાવો. જો, બ્લાઉઝ તૈયાર થઈ ગયું છે, ખાલી દોરી લગાવવાની બાકી.
ચાલુ છે.
બ્લોગ બનાવવાના અમારે હવે થોડા સમયમાં. જોડાય કોઈ?
આવે ને જાય ને એવું.
આટલે આવો તમે, આટલે. જો, બ્લાઉઝ તૈયાર થઈ ગયું છે.
હવે મારા હું આપડે તો જોડે બેહવું પડે તો જ.
હમણાં આવી જશે બસો ને સાહીઠ રૂપિયા.
ફોન પે કરાવી દે ને તારે અહીં હાલ.
કરશે તો કરાવી શકું.
હાલ જ ફોન કરે દે.
હાલ તો ચેવી જ કરે બકા.
થઈ નહીં ગયો?
એમને મેં રાતે બોલાયા. એ જ એમના ઘરવાળા નંબરમાં એ કરવાનું મને ફોન પે.
આમાં તમે બીજા મોબાઈલમાં ગીત વગાડો તો કોપીરાઇટ આવી જાય.
હવે એવું ચાલુ તમારે લાઈટ
હમ ચાલુ જ છે.
આ બાજુ કરો ને તો મને ખાલી ઈશારો કરો, માથે ઓઢવાનું.
લાઈક કરતા રહેજો. જય માતાજી.
મને મને બતાવજો કે એરિયામાં વાઈફ.
એ તો કાલ ડાયરેક્ટ ટાઇટલ લેવું, હવે હોત ના કરવાનું ત્રણ કલાક.
શું ટાઇટલ એવું?
પહેલી વાર એમ લાઈવ.
એટલે બધા આવશે હો.
હમ
ભાઈ કહેશે તમારા વાઈફ ને લાવો, તમારા વાઈફ ને લાવો. આઈશ.
લાઈક કરો. હા,
લાઈવ ચાલુ, કોમેન્ટ કરો, લાઈક કરો એમ કે
ઓર્ડર કરો, લાઈક કરો.
જે મિત્રો જોડાય ને એ નીચે લખો એવું હોય.
આ શેકને છે.
હમ
બુટે નહીં, બાબુએ નહીં.
હમ
કીટી બાબુ, કીટી માવું ને છે.
શું જોતો તું?
હા,
શું જોતો?
રમવા મારે તો રમવા નતો.
ચોકર રમતો હતો
મારા જોડે રમવા નતો.
નહીં
માહેલા તો ખબર જ હતી કે અને વાયસ ગયા પપ્પા બધા.
નહીં. <laughs>
શું કે?
લાઈ લાઈ લાઈ.
લાઈક કરો, કોમેન્ટ કરો, એવું તાર બોલતું રહેવાનું, નાચવાનું, એવું બધું કરવાનું.
એક મિત્ર લાઈવમાં છે, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
હા, કહું નહીં પડજો.
બધું સીવવાનું મારું છે.
બધું કોમેન્ટ કરવાનું. અમે કોમેન્ટ ચડ્યાશું, મારા ભાવ ફૂટવા મળે. અમે પ્રેમ રે કર્યાશું, મુઝે કર્યાશું. મારા ભાડી ચીડા ચીડા એકલે ભોલી નાખ્યા આયા એ કશું અમે.
ચલો, લાઈવને એન્ડ કરીએ તાણ. વીસ મિનિટ પછી એન્ડ કરીએ. કલાક તો રાખવું પડે, પણ હવે ઓડિયન્સ જોડાતા નહીં, એમને એમ લઈને શું કરું? પકડી બેહી.
બેન
લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી. જીગરભાઈ રમેશનો મેસેજ આવ્યો. કેવો આવ્યો ભાઈ? બીજી વાર રમેણ કરો તો કોજો.
ચિયા જીગર
આપણા આવ્યા હતા એ જીગરભાઈ.
એમને કે તમે તમારો ફોટો બતાવજો મારા વાઈફને, તો કે તમે ગાતા હતા ને તે બહુ ગમ્યું હતું, તો તમને યાદ કરો. હીરા જીગરભાઈ,
એ રે જીગરભાઈ ને આપણા રમેણમાં આવ્યા હતા ને,
જીગર રે.
જીગર સિદ્ધપુર. ગીત ગા લે, એડ ગીત ગા.
માં જહુભાઈ ઝોપડી રમા,
ઉપર હું તારો હું કેમેરો કરું, ગા હેડ.
માં જહુભાઈ ઝોપડી રમા.
ચલો, એન્ડ કરી દઈએ લાઈવ ના.
માં.